સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માની ઉપસ્થિતિમાં સેવા સહકારી મંડળીઓ, દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓ સેમિનાર સંવાદ કાર્યક્રમ યોજાયો. આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ બે હજાર પચીસની ઉજવણી અંતર્ગત સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માની ઉપસ્થિતિમાં સેવા સહકારી મંડળીઓ અને દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓનો સેમિનાર સંવાદ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે સહકારથી સમૃદ્ધિ અંતર્ગત ઉત્કૃષ્ટ કામગીરી કરનારી સેવા સહકારી મંડળીઓના પ્રતિનિધિઓને મંત્રી અને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા. હરિત ક્રાંતિના પ્રણેતા ડોક્ટર એમ એસ સ્વામીનાથનની જન્મજયંતિ નિમિત્તે તેમનું સ્મરણ કરી સૌને હેન્ડલૂમ દિવસની શુભકામનાઓ પાઠવતા સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં આજે my handloom my પ્રાઇડના સૂત્ર સાથે ખાદી અને વણાટકામ ક્ષેત્ર તેજ ગતિથી વિકાસ સાધી રહ્યું છે. દેશમાં ખાદીનું ટર્નઓવર સવા લાખ કરોડ કરતાં પણ વધુ છે. શ્રી વિશ્વકર્માએ સહકાર ક્ષેત્રના વિકાસ વિશે વાત કરતા જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં દેશમાં સૌપ્રથમ વખત શરૂ કરાયેલા સહકારિતા મંત્રાલયે સહકાર સે સમૃદ્ધિના સૂત્ર સાથે એક નવી દિશા આરંભી છે. દેશના પ્રથમ સહકાર મંત્રી તરીકે અમિતભાઈ શાહે સહકાર ક્ષેત્ર અને સહકારી બેન્કિંગ સેક્ટરમાં અનેક ક્રાંતિકારી પહેલો આરંભી છે. એમના નેતૃત્વમાં સાઠ જેટલા નવીન ઇનિશિયેટિવ સહકારી ક્ષેત્રે શરૂ કરવામાં આવ્યા છે. સહકાર ક્ષેત્રે ડિજિટલ સેવાઓનો વિસ્તાર કરવામાં આવ્યો છે. સહકારી મંડળીઓનું મજબૂત નેટવર્ક સહકારથી સમૃદ્ધિના મંત્રને સાકાર કરી રહી છે. તેમના માર્ગદર્શનમાં દેશમાં નવી બે લાખથી વધુ પેક્સ બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. સહકારિતા ક્ષેત્રની દેશની પ્રથમ યુનિવર્સિટી એવી ત્રિભુવન સહકારી યુનિવર્સિટીનું ખાતમુહૂર્ત હમણાં જ અમિતભાઈએ કર્યું છે એમ તેમણે ઉમેર્યું. અમદાવાદ જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડના ચેરમેન મોહનભાઈ ભરવાડ, ગાંધીનગર જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડના ચેરમેન ડોક્ટર શંકરસિંહ રાણા અને અમદાવાદ ડિસ્ટ્રિક્ટ જનરલ મેનેજર કિરીટભાઈ બાપુદરિયાએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું. સહકારી મંડળીઓના સેમિનાર સંવાદ કાર્યક્રમમાં ગુજરાત કો મિલ્ક માર્કેટિંગ ફેડરેશનના ચેરમેન અશોકભાઈ ચૌધરી, સહકારી આગેવાન બિપિનભાઈ પટેલ, ધારાસભ્ય કિરીટસિંહ ડાભી અને કાળુભાઈ ડાભી, કેન્દ્રીય સહકાર વિભાગના સેક્રેટરી સંજીવ કુમાર, બોટાદ દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડના ચેરમેન ભોળાભાઈ રબારી, સહકારી આગેવાનો સર્વ જગદીશભાઈ પટેલ, ઘનશ્યામભાઈ અમીન અને વજુભાઈ ડોડિયા, સહકાર વિભાગના અધિકારીઓ, એડીસી બેંકના સીઈઓ એમ એલ બહેડિયા, એડીસી બેંકના ડિરેક્ટરો અને પદાધિકારીઓ, જીએસસી બેંકના સીઈઓ પ્રદીપભાઈ વોરા અને પદાધિકારીઓ, સહકારી સંસ્થાઓના પદાધિકારીઓ સહિત મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.